થરા ખાતે સુન્ની મુસ્લિમ બિરાદરો દ્વારા હજરત મહંમદ પૈગંબર સાહેબના જન્મદિન નિમિત્તે ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું. ઇસ્લામ ધર્મના લોકો હજરત મહંમદ પૈગંબર સાહેબના જન્મદિવસે ઈદે મિલાદુન નબી, ઈદે મિલાદના સ્વરૂપમાં ઉજવે છે. ઇસ્લામિક કેલેન્ડર અનુસાર આ તહેવાર ત્રીજા મહિનાના રબીઉલ અવ્વલના બારમા દિવસે ઉજવવામાં આવે છે. હજરત મુહમ્મદ સાહેબના જન્મદિવસના રૂપમાં ઉજવવામાં આવે છે. તેમને ઇસ્લામિક ધર્મના છેલ્લા પૈગંબર માનવામાં આવે છે. આ તહેવાર ઇસ્લામિક લોકોને એકતાના સૂત્રમાં બાંધે છે અને તેમને પૈગંબરની શિક્ષાઓને યાદ કરવાના અવસર પ્રદાન કરે છે. તહેવાર મુસ્લિમ લોકોને સમાજ સેવા માટે પ્રેરિત કરે છે અને ગરીબો, જરૂરિયાતમંદોની મદદ કરવા માટે પ્રોત્સાહિત કરે છે. અલ્લાહના સૌથી પહેલા પૈગંબર હજરત મોહમ્મદને જ પવિત્ર કુરાન અતા કરી હતી. તેના બાદ જ પૈગંબર સાહેબે પવિત્ર કુરાનનો સંદેશ દુનિયાભરના ખૂણે ખૂણે સુધી પહોંચાડ્યો હતો. ઈદે મિલાદુન નબીનો ઇતિહાસ ઇસ્લામિક ધર્મના પૈગંબર હજરત મુહમ્મદ સાહબના જન્મ સાથે જોડાયેલો છે. આમ સમગ્ર દુનિયામાં આ તહેવારની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે કાંકરેજના વેપારી મથક થરા ખાતે સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા નાના ભૂલકાઓને ઊંટ ગાડી, ઘોડાગાડી પર સવારી અને રિક્ષામાં બેસાડી લીમડાવાસથી નીકળીને જુલુસ નીકળ્યું હતું. જૂના ગામ તળાવ ખાતે જુમા મસ્જિદે પહોંચ્યું હતું. આ જુલુસમાં નાન ખાતે નારે તકબીર, અલ્લાહુ અકબરના નારા સાથે મીઠી વાનગી, ચોકલેટ, બિસ્કીટ જેવી ખાદ્ય ચીજ વસ્તુઓ, પાણી, શરબત, ઠંડા પીણા સાથે લોકોને વહેંચવામાં આવી હતી. ત્યારબાદ હઝરત મહંમદ સાહેબના બાલ મુબારકની જિયારત કરવામાં આવી હતી. આમ ન્યાઝ એટલે કે પ્રસાદી ખાઈ બધા જ જુલુસનું સમાપન કરવામાં આવ્યું હતું.